vadodara મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ ચાર્જ છોડતા પહેલા પત્રકાર પરિષદ યોજી વિશ્વામિત્રી પ્રોજેક્ટ અંતર્ગત હાલ સુધી થયેલી કાર્યવાહી અંગે માહિતી આપી હતી. vadodara મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાની ગાંધીનગર ખાતે બદલી થઈ છે. આજે તેઓ vadodara મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર તરીકેનો ચાર્જ છોડવાના છે. ત્યારે તે પૂર્વે આજે vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખંડેરાવ માર્કેટ ખાતેના કોન્ફરન્સ હોલમાં કમિશનર દિલીપ રાણાએ પત્રકાર પરિષદ યોજી વિશ્વામિત્રી પ્રોજેક્ટ અંતર્ગત અત્યાર સુધી થયેલી કાર્યવાહી અંગે વિસ્તૃતમાં માહિતી આપી હતી. સાથે જ તેમણે પત્રકારોના પણ અનેક સવાલોના જવાબો આપ્યા હતા.
વિશ્વામિત્રી નદી છે, જે પંદર લાખ એમક્યુબ આપણે ડિસિલ્ટિંગ કરવાનો લક્ષ્યાંક છે, એ લગભગ ચાર લાખ એમક્યુબની આજુબાજુ અત્યારે પહોંચ્યા છીએ. અત્યારે હું વાત કરી રહ્યો છું એ કરી રહ્યો છું ત્યારે લગભગ ચાર લાખ ઓલમોસ્ટ ક્રોસ કરી ચૂક્યું હશે. રોજનું બાવીસથી પચીસ હજાર એમક્યુબ, એટલે જે કામગીરી સો દિવસમાં કરવાની હોય તો દરરોજ એક ટકા પ્રગતિ જોઈએ. બાવીસથી પચીસ હજાર એમક્યુબ એટલે રોજનું દોઢ ટકા પ્રગતિ આ પ્રોજેક્ટમાં નોંધાઈ રહી છે. અને આ આ પણ પ્રોજેક્ટ આપણે મે મહિનાના એન્ડ કે જૂનના પહેલા વીકમાં પૂરું કરવાનો અમારો લક્ષ્યાંક હતો. વિવિધ કાંસોનું પણ ડ્રેજિંગ ચાલી રહ્યું છે. લગભગ જ્યારે અમે પ્રોજેક્ટ ચાલુ કર્યો ત્યારે છાસઠ કિલોમીટરની કાંસોનો લક્ષ્યાંક હાથમાં લીધો હતો. જેમ જેમ અમને સૂચનો પ્રાપ્ત થયા એમ એમ એ એડ પણ થતા ગયા અને અત્યારે હું એમ કહી શકું કે સો કિલોમીટર કરતાં પણ વધારે પૂર્વ વિસ્તાર, પશ્ચિમ અને દક્ષિણ, ખાસ કરીને જે સિટીની આજુબાજુના વિસ્તાર છે, સિટીની બહારના વિસ્તારો છે, ત્યાં પણ કોર્પોરેશને કામ કરી અને લગભગ બે લાખ એકવીસ હજાર એમક્યુબ જેટલું ડ્રેજિંગ અને એ બધું કર્યું છે, કાંસ સાફ કરી છે અને એ કામગીરી બી લગભગ સાઠ ટકાની આજુબાજુ પૂરી થઈ છે અને એ કામગીરી બી પંદર મે અને ત્રીસ મેની વચ્ચે પૂરું કરવાનો નિર્ધાર અમારો છે. વિશ્વામિત્રી પ્રોજેક્ટ પર કોઈ અસર એમાં પડવાનો નથી. એટલા માટે એટલા માટે થઈને કે મેં જે કીધું એ બધી કામગીરી આજે અને અત્યારે અને આ ક્ષણે પણ ગતિમાં છે. ભૂખી કાંસનો જે વિષય છે એમાં અમે જ્યારે ભૂખી કાંસ માટે જ્યારે આ આખું પ્લાન બનાવ્યો અને એનું ટેન્ડર કર્યું અને જ્યારે આ અમે અમલ કરવાના છીએ, એમાં અમે એક્સપર્ટનો ઓપિનિયન લઈ અને લોકોને જોડે રાખીને આ કરેલું છે. માન્ય ધારાસભ્યશ્રીએ પણ આમાં એ પણ એ વખતે જોડે હતા, કન્સલ્ટન્ટ અમારા હતા, અમારા ટેકનિકલ અધિકારીઓ હતા, એ બધાને જોડે રાખીને આ રીરૂટનો પ્લાન અમે કર્યો છે કે જે એક છે એના કરતાં ડબલ કેપેસિટીમાં પાણી હોલ્ડ થાય.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.